મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું મફત હોસ્ટેલ સહાય. તો મિત્રો, આ લાભ કોને મળે છે? તો મિત્રો, આ યોજના માટે હાલ ફોર્મ ભરવાના ચાલુ છે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે લાભ કોને મળશે, કેટલી સહાય મળશે, એ પણ વિગતો આપણે ચર્ચા કરીશું. વીડિયો સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, મફત હોસ્ટેલ સહાય માટે અગત્યની જે જાહેરાત છે એ તમે જોઈ શકો છો. તે મિત્રો, યોજનાનું નામ છે સમરસ છાત્રાલય પ્રવેશ માટે અંગેની સંપૂર્ણ માહિતી અંતર્ગત તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, કોલેજ કક્ષાએ સ્નાતક, અનુસ્નાતક, અન્ય ઉચ્ચ અભ્યાસક્રમો અભ્યાસ કરતા અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ અને આર્થિક રીતે પછાત વર્ગના વિદ્યાર્થીઓને 2024-25ના શૈક્ષણિક વર્ષ માટે સમરસ કુમાર અને કન્યા છાત્રાલય અમદાવાદ, ભુજ, વડોદરા, સુરત છે, રાજકોટ છે, ભાવનગર છે, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ અને સમરસ કુમાર છાત્રાલય ગાંધીનગર ખાતે પ્રવેશ માટે તમે આ યોજનાની અંદર ફોર્મ ભરી શકો છો. તમામ મહિલા મિત્રો, પુરુષ ઉમેદવારો આની અંદર ફોર્મ ભરી શકે છે. યોજના માટે વિદ્યાર્થીઓને ફોર્મ ભરવા માટે આ અગત્યની વેબસાઇટ છે, જે samras.gujarat.gov.in પર રહેશે, જે ફોર્મ ભરવાનું શરૂ છે, જે 27/5/2024થી લઈને 20/6/2024 દરમિયાન તમે આની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો આ યોજના માટે અગત્યની માહિતી છે કે સ્નાતક કક્ષાના તમામ અભ્યાસક્રમોમાં કોઈપણ વર્ષ કે સેમેસ્ટરનો નવો પ્રવેશ મેળવવા માટે ધોરણ 12થી ટકાવારી, અનુસ્નાતક કક્ષાએ અભ્યાસક્રમના સ્નાતક કક્ષાના અભ્યાસક્રમની ટકાવારી સંપૂર્ણ માહિતી તમારે આપવાની રહેશે. તો અગત્યની માહિતી છે કે તમારે 50%થી વધુ ગુણ હોવા જોઈએ, એ જ વિદ્યાર્થી મિત્રો આની અંદર ફોર્મ ભરી શકશે. તો મિત્રો, વધુમાં જ માહિતી આપેલી છે કે સમરસ છાત્રાલયમાં અગાઉ વર્ષ પ્રવેશ મેળવેલ હોય અને રિન્યુઅલ વિદ્યાર્થીઓને પણ ફરજિયાતપણે ઓનલાઈન ફોર્મ ભરવાના રહેશે. મિત્રો, આપણે જાણીએ કે જે સમરસ જે છાત્રાલય અંતર્ગત જે પ્રવેશ છે, તમે 2024ની અંદર જે ફોર્મ તમારે ફરીવાર ભરવાનું છે. 2023ની અંદર તમે ચાલુ હોય છાત્રાલય અંતર્ગત અને મિત્રો હવે તમારે રિન્યૂ કરવું છે તો પણ તમારે આની અંદર ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો, આની અંદર જે સમરસ છાત્રાલયમાં બીજા વર્ષ છાત્રાલય રહેવા માગતા હોય અને ગત વાર્ષિક પરીક્ષામાં યુનિવર્સિટી માન્ય ગણતરી પ્રમાણે છેલ્લા બે સેમેસ્ટરની ટકાવારી 55% કે તેથી વધુ ગુણ મેળવેલા હોય, જ્યાં ટકાવારીને બદલે ગ્રેડેશન આપવામાં આવતા હોય તેવા કિસ્સામાં 55% તેથી વધુ સમકક્ષ ગ્રેડેશન હોવા જોઈએ. તો ગ્રુપ 1માં રિન્યૂ વિદ્યાર્થીઓ માટે 50% રહેશે. તો મિત્રો, આની અંદર જે અગત્યની માહિતી છે કે તમારે 50% ગુણ ઉપર હોવા જોઈએ જે પ્રવેશ માટે રહેશે. તો મિત્રો, આની અંદર જે પણ મિત્રો આની અંદર ફોર્મ ભરવા માગતા હોય એમના માટે અગત્યની છેલ્લી તારીખ છે 20/6/2024 તમે આની અંદર ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ હતી મફત હોસ્ટેલની અંદર રહેવાની માટે સુવિધા. જે પણ મિત્રો ભણવાની અગત્ય અંતર્ગત મફત છાત્રાલય અંતર્ગત રહેવા માગતા હોય તો તમે આની અંદર ફોર્મ ભરી શકો છો. તો આની અંદર જે આ જિલ્લાઓ દર્શાવેલા છે એ જિલ્લાઓની અંદર સમરસ કુમાર અને કન્યા છાત્રાલય આવેલા છે. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.